તો મિત્રો આવી રીતે કંઈક છે આપણા ફ્રેન્ડનું સેટઅપ, પણ બીવી એટલે બહુ નહીં આવી શકે. બાદે હે તો ચાલો. તો બંને બચ્ચા એક વ્હાઈટમાં થવાનું છે. તો મિત્રો આવડો બીજું છે એ પણ લીલી આપણા પગમાં જો મોજા કેટલા છે જો. હા હે બચ્ચા તો પાછો આવી ગયું. એ બહુ સારા કરતા નહીં. ફેમિલી યાર, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં રહેવાનું યાર. તો સ્વાગત છે બધાનું આજે ફરીવાર નવા વિડીયો સાથે. તો આજે આપણે ફરીવાર એકવાર આવી ગયા છે આપણા ફ્રેન્ડને ઓલે. જો અત્યારે એના Kabutar નીચે આવેલા છે સરવા માટે. અમુક કબૂતરના બચ્ચા થઈ ગયેલા ને એવું છે એટલે સિંગ નહીં રહે ભાઈ મોહિતભાઈ, એટલે સરવા માટે આવ્યો છે ઓલી બાજુ.
ડબ્બીમાં મોટું છે.
તો મિત્રો જો ભાઈ આપણે જીગાભાઈ Kabutar પકડ્યું છે લાલમાં છે. કેમ લાગે, ડેન્જર છે કે?
સુપર છે.
હું સુપર છે.
ડેન્જરમાં ખબર પડતી મને.
તો મિત્રો આવડો આજે તમને આંગળી સામે દેખાય છે એવડું Kabutar છે. હું તમને ઘણી વાર દેખાડો આપણે ઓલે.
મારી કબૂતરીની સોરી દાદા.
હા, અહીંયા આવે છે આપણે ઘરે, એ તો ભાઈ રહેવાનું. તો આવડો એક Kabutar છે ને લાસ્ટમાં એવડું આવે.
પણ હવે 2-3 દી પછી તમારા ઘરે દેખાય.
કેમ?
શેઠ ખાવ બંધ કરી દેવાનું.
તો એ તે આવે તો આવે જ તે ને, ગમે તે ખોલશે તેવા.
આમ તારું ને
ગીવારી વાળો છે, ગીવારી વાળો. તો મિત્રો આવી રીતે કંઈક છે આપણા ફ્રેન્ડનું સેટઅપ. તો આમાં જો ઈંડા હતા આપણે આવ્યા હતા ઓલી વખતે ત્યારે, તો આ વખતે બચ્ચી એક થઈ ગયેલું છે. જો આવડો જોટો આપણે ઓલો છે ગીવારી વાળો, એ ગયો વાળો. બાકી આમાં એ
ડુ મારવા આવો છો.
આ શીખલા ફેરીમાં એમ ઓલો પડી જાય માથે લીલે.
પકડી લે.
ઓલો સાસ આંટી ગયું. તો જો મિત્રો આમાં બચ્ચા છે એમ કે છે. તો મિત્રો આમાં એક લાલ Kabutar છે, એ થોડોક ડેન્જર છે, આપણે જોઈએ. જો એ તો એટલો ડેન્જર છે આ, કેટલું કરડે જો. આમાં બચ્ચા થઈ ગયેલા છે એમ કહે છે, જોઈએ આપણે. અને આપણે મૂકી દઈએ બહાર ઘડીક વાર. એ બહુ સારા કરતા નહીં. તો આવી રીતનું Kabutar છે મિત્રો, કેટલું ડેન્જર છે તમે જોઈ શકો છો. બાકી આમાં જોઈએ અંદર તો બચ્ચું છે એક નાનું. જો બાકી એક ઈંડું ખરાબ થઈ ગયેલું છે એમ કહે છે ભાઈ. સિંગના દાણા ખાવાની ટ્રાય કરે છે, ખાતો ને મારે તો. હા
મજા આવે.
મજા તો હા, ખાવાની બદલે મારે કેટલું.
એની સાસ હવે કાપવાની ઓલા નખની પાછળ ન હોય એનાથી સોલવાની છે.
બહુ ડેન્જર છે જો. દાણો હાથમાં ખાઈ ગયું, બોલો.
ઉકળાઈ જાય તરત.
તો મિત્રો, આના પાછું આપણે થોડુંક હતું એમનું કરી દઈ બ્રેડી ગયેલું.
બે આમને પડ્યા બીક લાગે. હાલ પછી
બધા હાથ લાગે નિશાળ એવું રહેવા દે નહીં બધું નામ
તો મિત્રો, થઈ ગયું છે રેડી.
કે પાખો પટકાડે.
એ નિશાળ કાકારો
તો પાછો આવી ગયું.
બસ બતાવા
બચ્ચા તો આવડા બતાવ્યા છે ઉપરના ને નીચેના.
નિશાના નહીં દેખાય આગલા.
આપણે ભાઈ તો અંદર રમવા મળ્યા છે અહીંયા હવે. મોહિતભાઈ ને છે અહીંયા. બાકી Kabutar થોડા કાંઈ બેઠા, બાકી અંદર ખેતરમાં હતો ઓલી બાજુ.
હાલો તમે ભાઈ હવે.
મિત્રો, આપણે અચાનક આવવાનું થયું છે ને આપણે જાય છે અને Kabutar તો બાકી અહીંયા છે ખેતરમાં અને આપણે નીકળી.
થોડા Kabutar દેવા, થોડા ઘરના Kabutar દેવા પડશે આમ ઉધારે.
હે કેમ?
આમ મારે ઘટે છે
આપણે મિત્રો, આપણે ખબર જ છે આપણી પાસે, તમને તો ખબર જ છે, એને ખબર છે તોય માગે.
એટલે આમ થોડાક તો રે કાળા થોડા
આપણે અત્યારમાં આપણે અંદર આમ શું કહેવાય, આમ ખાલી છે હજી. અત્યારમાં કાંઈ છે નહીં આપણે કાંઈ જાજુ.
મારી કરતા તો વધારે છે ને.
ના રે ના, આપણે ખાલી ત્રણ જોટા છે, કઈ Kabutar થોડા કહેવાય, બીજા તો રખડે.
એ રખડવું હોય એને સોટાડી ગયો જંગલી હારે.
ના રે ના, એવા હોય Kabutar આપણે બચ્ચા શું કરવા ખોટા ખોટા.
એ હું લઈ જાય હું.
તમારું મિત્રો ઘરે જાય, ઘરે જઈને પાછા મળીએ.
Several days later.
મિત્રો, આજે આપણે અત્યારમાં સવારમાં થોડોક ટાઈમ હતો એટલે આપણે આને ટ્રેનિંગ માટે લઈને આવ્યા છીએ ડેમમાં. જો કે આપણું દરરોજનું આ લોકેશન છે, તો અહીંયા આપણે મસ્ત લોકેશન છે આવડું, તમને ખબર જ છે જો કે. તો આજે આપણે આને ટ્રેનિંગમાં પાછા લઈને આવ્યા છીએ, તો થોડી ઘણી ટ્રેનિંગ આપી છે, હજી આપણે ઘડીક વાર આપી પછી લઈ જઈ. તો થોડી ઘણી હાલો ટ્રેનિંગ આપી, તમે વીડિયો થોડાક જોઈ લો.
ઉડા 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 ઉડા.
મિત્રો, આજમાં થોડું ઘણું ટ્રેન આપણે કર્યું છે, બાકી ઘરે જાય છે, થાકી જેવું લાગે, થોડુંક ડેમેજ પણ આવી જશે એટલે હવે ઘરે લઈને જઈએ, કારણ કે ભૂખ્યું છે થોડુંક. આપણે સીણા થોડાક ખવડાવે છે, પણ તરસ્યું છે એવું લાગે છે. પાણી ક્યારે આપણે કાંઈ લાવ્યા ને ત્યારે તો ઘરે જઈને પાણી પાવું પડશે. તો સણા થોડાક ખવડાવે એટલે કેમ કરીને બેઠું છે એટલે ઘરે જઈને પહેલાં થોડુંક પાણી પાછું પછી આપણે મૂકી દઉં. થોડું ઘણું ટ્રેન કર્યું છે ચણા આપીને, તો હાલો ઘરે લઈ જાય ધીમે ધીમે. તો મિત્રો, આપણે થોડુંક આને પાણી પાઈ દીધું છે, તો હવે મૂકી દઈએ પાછું. ચલો બેટા, ચલો જાઓ અંદર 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 બેટા, જાઓ અંદર. તો મિત્રો, અંદર હવે પૂરી દીધું છે, પછી પાછા જોઈએ. તો મિત્રો, આ માળો ખાલી છે એટલે આપણે થોડી ઘણી આમાં હળિયું નાખી દઈએ. તો હળિયું આપણે લાવ્યા છીએ ઓર્ગોનિક, તો હળિયા નાખી દઈએ હમણાં કબૂતર થોડાક શિફ્ટ કરીને. તો મિત્રો, આપણે હળિયું નાખી દીધી છે અને કબૂતર તો આમાં શિફ્ટ કરેલા હતા, તો પાછા આપણે આમાં લઈ લઈએ. બાકી મિત્રો, એક બીજી જોડતી આમાં આવી છે બ્લેકમાંથી. જો આ રીતના કબૂતર છે. બાકી આમાં એક ઈંડું છે કાલનું, કબૂતર બેઠો છે. બાકી આમાં છે બચ્ચા, આમાં બે ઈંડા, બે બચ્ચા થઈ ગયા છે એવું જોઈ છે લાગે છે, એટલે આ બે બચ્ચા થઈ ગયા એવું લાગે છે, જોઈ લઈએ આપણે. કાલે એક હતું એટલે આજે બે છે, જો બે થઈ ગયા છે. સાઈડમાં મૂકી દઈએ થોડી વાર માટે. જો તો મિત્રો આમાં બચ્ચા થઈ ગયેલા છે, તમને બતાવી દઉં એવડા થયા છે. તો જો મિત્રો આવી રીતના બચ્ચા છે. આ જો એક ઈંડાનું ફોફો નીચે પડ્યું છે, કબૂતરના જે બચ્ચા થઈ ગયા છે નીચે નાખ્યું લાગે છે એને, તો એ નીચે પડ્યું છે. જો આ બાજુ બાકી છત્રી થોડીક ઘટે છે એવડું, આ બાજુ કાંઈ છે નહીં માળા કાંઈ એટલા બધા, એટલે કાંઈ નાખી નથી, નાખવાની છે આપણે, પણ કાંઈ આઈડિયા આવતો નથી હમણાં. હવે એની બનાવી ડબ્બાને બનાવી, પણ લાઈનની બનાવી કે ડબ્બાની બનાવવાની એવો કંઈક વિચાર આવે પછી રહેવા દઈએ આપણે. એટલે એવું રીતનું પીડ્યું છે અટકેલું. તો બાકી ઓલી બાજુ છે એક બે કબૂતરના આપણે એક બે જોટાના બસા થઈ ગયા છે અને એકમાં આપણે ઈંડા મૂક્યા છે આમાં, અને બીજા ઓલામાં આપણે જોઈએ આજમાં કાંઈ હું પ્રોસેસિંગ છે એમાં એમ એવો છે આપણે જોટો છે લગાડેલો એમાં. બાકી આમાં તો એક જંગલીના ઈંડા જોકે છે, એ આપણે એક ચેન્જ કરેલા છે આમાં લાસ્ટમાં આવડો પેલું એમાં. તો હાલો મિત્રો આપણે સેટઅપ ઉપર એકવાર ચડીને રિવ્યુ કરીને જ છીએ. તો ઓલામાં હું હાલચાલ છે એમ જોઈએ. બાકી ચડવાનું થોડુંક મુશ્કેલ છે પણ ચડી જશું તો એ તો પ્રાઇવેટ પ્રાઇવેટ. તો મિત્રો આમાં જો કબૂતર આપણે જવાનું તો પ્રોસેસિંગ, તો આ કબૂતર છે અહીંયા બેઠું ઠેઠ ખૂણે, બાકી ઓલું તો ના ઠેઠ બેઠું અંદર. બાકી પાણી ખાલી થઈ ગયું છે અને દાણા થોડાક હમણાં નાખી દઈ. બાકી આમાં એક ઈંડું છે, બે તો હજી કાલે થવાના થાય લગભગ, આજમાં કંઈ છે નહીં. બાકી બ્લેકમાં જો અહીંયા આવી છે અંદર કબૂતર જો છે આવડું આપણે લાવેલા છે ઈવડી છે, આની સાથે ઓલું લાલ હતું, જો આવડું આ બે લાવેલા છે આપણે. તો આને આપણે મૂકી દઈએ પાછું આમાં, આપણે કંઈ નાખ્યું ને એની આશે ઘડી જેટલું છે આમાં કલર કરેલો છે પાછો ભાઈ બને બતાડી દો તમને પાંખ નીચે. ઓ ભાઈ બેઠું રે નીકળી કરશે છે ને કલર કરેલો, લાલ કલર લગાવેલો છે. ઓલાને પણ છે, બેયને કલર કરેલો છે. બાકી આમાં છે બચ્ચા આપણે બે થઈ ગયા છે આજમાં આમાં. બાકી આમાં બેઠું છે જો મજાગરમાં, મજાગર કબૂતર બેઠું છે આમાં મજાગર. બચ્ચું આપણે એક બહાર નીકાળી જોઈ કેવી રીતનું છે પ્રોગ્રેસ એમ. તો ફૂલ મજાગર મિત્રો બચ્ચું છે આવડું, આ જો ફૂલ મજાગર છે આ, તમને હેઠે જઈને હમણાં બતાવું. તો મિત્રો જો આવી રીતનું બચ્ચું છે, પગમાં જો મોજા કેટલા છે જો અત્યારથી વર્તાય છે, એટલે મોજાગરમાં જ બચ્ચું થવાનું છે આવડું એક તો. આ પગમાંથી જો આવી રીતનું છે એક બચ્ચું, કલર જે પરફેક્ટ વર્તાતો નથી પણ આ એક બ્લેક ધાગા આવવાના છે એવું લાગે છે જો. બાકી જોઈએ કેવું થાય છે એમ, મોજા કરતો છે જ, બાકી ઓલું હમણાં જોઈએ. તો મિત્રો આવડે બીજું છે એ પણ લઈ લઈએ આપણે જોવા માટે.
દાણો પીને હાલા જ જાય.
તો આ પણ અમારો આ કાંડું હલવાનું છે આમાં. તો મિત્રો આ પણ ફૂલ મજાગર જ છે, જુઓ જોઈ ત્યાં જ ખબર પડી જાય પગ. તો આ પગ પણ બે પગ જુઓ. તો આ તો મને લાગે છે પ્યોર વ્હાઈટમાં થવાનું છે, પ્યોર વ્હાઈટ મોજાગર. જો આને પણ મોજા વર્તાય છે ચોખા બે પગમાં. તો બે વચ્ચે છે તો મોજાગર, પણ ઓલું થોડુંક સ્પોટ વાળું થવાનું છે, બાકી આ વ્હાઈટ થાય પરફેક્ટ એવું લાગે છે. જો તો મિત્રો આને મૂકી દઈએ પાછું આપણે. કબૂતર તો સાઈડમાં આવી ગયું છે. ओ भाई बच्चा तो रखने दे, नहीं मारने वाले हम बच्चे को यार तेरे। लो लो दूसरा बच्चे यार। તો મિત્રો આપણે બીજું બચ્ચું પણ મૂકી દઈએ. કબૂતર ચાલુ પાંખ મારવાની ટ્રાય કરે છે. તો જો મિત્રો આવી રીતના હતું બચ્ચા ભાઈ. તો બંને બચ્ચા એક વ્હાઈટમાં થવાનું છે પ્યોર એવું લાગે છે મને. બાકી આમાં થોડાક દિવસ પછી ખબર પડશે, આનો તો પ્યોર વ્હાઈટમાં જ થવાના છે બચ્ચા બે ચોટીગરમાં. બાકી જોઈએ આના બચ્ચા તો આનાથી વ્હાઈટમાં જ થવાના છે. આના બચ્ચા હવે ઈંડામાં પછી જોઈએ. તો મિત્રો પાણી મૂકી દઈએ, આમાં પીવું હોય તો પી લેશે એને, કારણ કે ઢોળાઈ ગયેલું તો હતું નહીં કંઈ, એટલે મૂકી દીધું છે પાછું. બાકી દાણા તો આપણે હમણાં નાખ્યા, થોડા ઘણા આમાં પીડ્યા છે, તો દાણાનું તો કાંઈ ઝંઝટ છે નહીં, આપણે અત્યારમાં સવાર નાખશું. તો મિત્રો થોડાક શીંગના દાણા મેલ્યા છે, નાખી દઈએ. બીજાને જોઈશું સવારે હવે ખાઈ છે કે નહીં લાગે, ખાઈ છે કેમ લાગે, ખાવાનું નહીં કંઈ. અહીં મૂકી દઈએ સાઈડમાં, આવડે સ્પેશિયલ અને ખાવા માટેની જગ્યા છે. અહીંયા એક આપણે કુંડું લગાડશું, તો આજમાં તમે બકાડી દઈએ, પછી નાખશું કુંડું. તો મિત્રો આ તો દાણા ખાવા માટે આવે છે લાલ, જો ખાઈ ગયું, ગળવા જ મળ્યું ડાયરેક્ટ. હા પણ આવીને ટ્રાય કરે પણ બીવી છે એટલે બહુ નહીં આવી શકે. તો ઓલું પૂરા કરી દે પૂરું. થોડાક પીડા છે એ બાંધે છે તો ચાલો. ओ भाई साहब, भाई साहब, किधर जाने का आपको, अंदर रहो, खतरा है आपको बाहर। તો મિત્રો આ સાઈડમાં છે, ઓલી બાજુ બેક સાઈડમાં આપણે લઈ લઈએ તો ઓલાના દાણા કદાચ ખાવા હોય તો આવી શકે આ બાજુ. તો હાલો આપણે એને પેક કરી દઈએ તો ઓલું કદાચ આવે આ બાજુ. થઈ ગયું પેક. તો મિત્રો બસ આજના વિડીયો એટલું આપણે રાખશું, કારણ કે વિડીયો ઘણો મોટો થઈ ગયો લાગે છે ને. બાકી સેટઅપનું રિવ્યુ બધું એ કરી નાખ્યું આપણે. બાકી ભાઈ બંને ઓલા ગયા એવડો પાર્ટ તમને બતાવ્યો છે. તો મળશું કાલે ફરી એકવાર નવા વિડીયો સાથે યાર. અને આમાં તો કબૂતર હજી કાંઈ અંદર ગયું નથી, બેઠું છે બચ્ચા પાસે, બચ્ચા ઉપર નથી બેઠું, સાઈડમાં બેઠું. બાકી આ તો બ્લેક અહીં બેઠું છે, તમને ચેક બતાડી દઉં.
બાકી તો આ પાસે છે, તો એવી રીતનું છે કંઈક. તો હાલો, આજના વિડીયો આપણે રાખશું. તો મળશું કાલે ફરી વાર નવા વિડીયો યાર. તો જ્યાં સુધી જે મિત્રો ગુજરાતી હોય અને નવા મિત્રો હોય, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જતા નહીં યાર. ગુજરાતી મિત્રો હોય, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણી ચેનલ પર કબૂતરના વિડીયો વધારે આવે છે, તો કબૂતરના વિડીયો તમને જોવા ગમતા હોય, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર. તો મળશું ફરી વાર નવા વિડીયો સાથે યાર કાલે. તો ત્યાં સુધી જય માતાજી યાર, બાય.